જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? બધા મજામાં ને? અમે પણ મજામાં છે. તમે બધા મજામાં હશો. તો વાગી ગયા છે સાંજના 7 વાગી ગયા છે. તો સાંજે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો આજે તો શેનો પ્રોગ્રામ હોય તો કાંઈ ખબર નથી. રસોડામાં જાશું તો પછી આપણને ખ્યાલ આવશે કે અલ્પા મેડમને પૂછશું કે શેનો પ્રોગ્રામ છે. તો ડેડ બેટા, તું શું ખાશો? કેરી છે. બીજું હાથ એમાં કાંઈ નિમક લગાડ્યું છે? એમાં કાંઈ નિમક લગાડ્યું છે? અહીંયા મારે સામું તો જો. તાર મમ્મી શું બનાવવાની છે? તાર મમ્મી શું બનાવવાની છે? ખોટું ખોટું. સામું જો, શું બનાવવાનું છે? ખોટું ખોટું.
એને તો ભજીયા જ નકરા છે.
તો આપણે અલ્પા મેડમને પૂછી લઈએ કે આજે શેનો પ્રોગ્રામ છે.
શેનો વર્તી જાય છે અને કોમેન્ટ કરી અને મને કહેજો.
કોમેન્ટ તો હોય તો વિડીયો જો ખ્યાલ આવી જ જાય કે એનો તો બનાવીને બતાવવાની છે.
હા, એમ નહીં, પણ પેલા જોઈએ તો ખરા ને, કોમેન્ટ કરીને કહેજો આ હું મેં બનાવવાની તૈયારી કરું છું એમ.
તો આપણે એકદમ જાંબલી કલરના રીંગણા લીધા છે. તો તમને ખ્યાલ તો આવી ગયો છે કે અલ્પા મેડમ આખા રીંગણાનું કાઠિયાવાડી ભરેલ રીંગણાનું શાક બનાવવાના છે. તો અમે કાઠિયાવાડી સ્ટાઇલમાં કઈ રીતે બનાવીએ છીએ તો તમે વિડીયો પૂરો જોજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરજો અને તમારા ગ્રુપમાં જાજામાં જાજો શેર કરજો. બરોબર ને મેડમ?
જરૂર.
તો અહીંયા ફૂલ તૈયારી હાલી રહી છે, મસાલા બસાલા અંદર તૈયાર થાય છે. એકદમ જાંબલી કલરના રીંગણા લઈ લીધા છે. અચ્છા, જો તમારા કોઈ છોકરા આમ વળ ખાય છે તો કમેન્ટ કરજો. અમારા દેવીભાઈને બહુ વળ ખાવાની મજા આવે. કા પપ્પા એ કે ટીવી ચાલુ કરી ગયો અને વળ જ ખાધા કરે બે ભાઈઓ. જો બટા, એમ ડોક મવડાઈ જાય, એમ ન કરાય, ત્યાં વાગી જાય બટા પાછળ. જો જ્યાં એ કેમ વળ ખાય જો, એમ ડોક મવડાઈ જાય બટા, એમ ન કરાય મારો દીકરો, ન કરાય. ઠેકવા નહીં મારવાનો, નહીં નહીં, વાગી જાય બટા. તમે પણ પછી વીડિયો બહુ વાર લાગડો, વ્યુઅર્સને જોવાનું હોય, ફટોફટામાં તો બનાવવા મળો ને.
હવે બનાવવાનું સ્ટાર્ટ કરી, મસાલા તૈયાર થાય તો બનાવીએ.
હા હા, તો પછી આમાં વ્યુઅર્સ વાટે હોય કે કઈ બનાવશે, કયા લોકો કઈ રીતનો મસાલો બનાવશે, તમારી વાટે હોય. પણ તમારે તો આમાં આમાં શું ટોપલીમાં કરી ગયું છે?
તૂટી ગઈ.
એ તૂટી ગઈ કાંઈ વાંધો નહીં, તો તારે બીજે બીજે લઈ જાઓ આપણે. કે ફટોફટ મસાલા બનાવો તો વ્યુઅર્સને ઉતાવળ હોય જોવાની હાટે, તમે કઈ રીતે બનાવો છો એમ તો.
નવી લે. તેલ ના લઈ લઈએ આપણે પેલા.
હા હા, એ તો તું મસાલો બનાવે એટલે આમાં તો થોડા દેખાશે, બરોબર? એમ તું ચાલુ રાખ. એટલો બધો શેણાનો લોટ લેવાનો છે?
જો.
છે એમ મેં તો આખી કોથળે ઉપાડે કિલા એક ને, એટલે મેં કીધું
બે ટાઈમનો બનાવી નાખો ને એમ.
હું બે ટાઈમનો મસાલો ભેગો થઈ જાય એવું.
આપણું તેલ ગરમ થાય ને ત્યાં લગી આપણા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરજો અને થોડોક યાર સપોર્ટ કરજો, એટલે આપણે આવું ને આવું રીંગણાનું નવું નવું શાક બનાવ્યા કરશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. ચણાનો લોટ પેલા
ચણાના લોટને તેલમાં નાખી દેવાનો.
મોહનથાળની ઘોડે આગળ સ્મેલ આવશે, મોહનથાળની ઘોડે આગળ સ્મેલ આવશે.
હે, એવું થઈ જાય.
દેવી એમ તરત મને પૂછે, હું દર વખતે રીંગણાનું શાક, મમ્મી આ શું બનાવવાનું છે આપણે?
હા હા હા, એને મોહનથાળ બનાવતો છે.
લાડવાનું
એને ગળપણ વધારે ભાવે ને દેવીટને, એટલે હાસી નહીં થઈ ગયું તો મોહનથાળ જેવો શીરો હોય ને એવું બની જાય. એને દેવીટને ભજીયા ખાવા છે.
પછી
તું એની તમન્ના કરી એમ પૂરી કરી આજ તે વરસાદની વાટે છે તું કઈ.
વરસાદની વાટે પણ વરસાદ કઈ વરસતો નથી ને હવે કાલ મેળ આવે ને તો આપણે આ પછીના બ્લોગમાં બનાવી નાખીએ ડેવિડભાઈની ફરમાઈશ.
હમ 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 વરસાદ થઈ જાય ને હરખો, કંઈક ઠંડુ વાતાવરણ થઈ જાય પછી કંઈક ભજીયા બનાવી કા?
ઠંડુ વાતાવરણ ને વાટે રહેવું તો ડેવિડને ભજીયા નહીં ખવાય.
ના ના, એ હું ઠંડુ વાતાવરણ થાય ને અંદરથી આપણને ભજીયા ખાવાનું મન થાય, ભજીયા ખાવાનું મન થાય ને એટલે મજા આવે ખાવાની.
તે દિવસે બહાર હતા ને તે આપણે બહાર ગયા ને તે ત્યાં ભજીયાની પ્લેટમાં ભજીયા આપ્યા હતા.
હમ
તે મેં કીધું આ ભજીયા ખાય તો મને શું કે આ તો ઘેરે બને ને એવા ભજીયા નથી કે આ બીજા છે, મારે આવા નથી ખાવા, આપણે ઘેર ખાવા.
હમ હમ હમ
મેં કીધું આપણે ઘેર આપણે બનાવશું. એ કે ધોળા આ કાળા છે, ઓલા રાતા કેળાના ભજીયા
<laughs> તે આને કેટલી ઘડી આમ રહેવા દેવાનું હોય?
બ્રાઉન કલર થાય ને ત્યાં લગી.
બ્રાઉન એટલે સેજ દાજ પડે એવું ટાઈપનું.
રતાશ ઉપર આવે
હા હા, બરોબર. હું બનાવવાનું છે?
ભજીયા બહાર બનાવશે.
ભજીયા બહાર બનાવવાના એમ કે દે.
કાલ સવારે.
પ્રોગ્રામ બનાવવાનો.
તો તું ભજીયા બનાવી કે તું બનાવી ભજીયા? તો મમ્મી તારે ખાવાના છે તે
મમ્મી બનાવશે.
શેકાવા મળ્યો છે.
અમારે ડેવિડભાઈને ખાવા છે ભજીયા, તો એને કરી દેવા છે. એક બે દિવસ વરસાદ થઈ જાય ને મસ્ત, તો ભજીયા આપણે કાઠિયાવાડી ભજીયા એમ મજા જ આવ્યા કરે.
વરસાદ થાય તો ઠીક છે ને
તમે વાત કરી હતી કે ને એમાં કારખાને પેલું ભજીયા બનાવ્યા હતા એ?
હા,
બોલો, ભજીયા બનાવ્યા હતા તો કોઈ ભજીયા ખાવા બેઠા એટલે કોઈ ઊભું જ ન થાય. બોલો, એટલા ભજીયા મીઠા, ચટણી એવી બની હતી, આંબલી અને ખજૂરની ચટણી બનાવી હતી મસ્તીને, બહુ જોરદાર ચટણી બની હતી, મજા આવતી હતી ખાવાની.
સાંજનો ટાઈમ હોય ને છોકરાઓને એટલે એ હાટે આંબલી ખજૂરની નથી બનાવતી, નકર આપણે ઘેર સાંજે બનાવીએ પણ એમ થાય ખાઈનો ટાઈમ હોય ને એટલે આંબલી ખજૂર ન બનાવીએ એમ.
ને એટલે ખાટી ન બનાવાય પણ મીઠી બનાવો એટલે ન વાંધો આવે.
પછી મીઠીમાં ન મજા આવે એની કરતા મેં કીધું છોકરાને
બહુ ખાટી ન હોય, જરાક ખાટી હોય ને તો ભજીયા હારે મજા આવે એમ.
ઓલા સોસ હોય ને તો એ સોસ ભજીયા ખાઈ લે.
અને કાલે આપણે એવા ભજીયા એવું ચટણી હોય એવું નથી બનાવવું આપણે. અલ્પા મેડમને લીંબુ ગોટા પણ આવડે છે, લીંબુ ગોટા.
અત્યારે નથી, હમણાં નથી બનાવવાના લીંબુ ગોટા.
એ ફૂલ વરસાદ થાય ને કે લીંબુ ગોટાનો બ્લોગ બનાવશું તમ તારે.
અને આને આ વિડીયો મિત્રો પૂરો જોજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને તમારા ગ્રુપમાં દાદા દાદા શેર કરજો. જેટલો તમારો સપોર્ટ હશે ને એટલો વિડીયો બનાવવાની અમને ઉમંગ આવશે. અને કોમેન્ટ કરજો ખાસ.
ચણાનો લોટ શેકાઈ ગયો આપણો.
ચણાનો લોટ શેકાઈ ગયો છે કમ્પ્લીટ
હવે આને ઠરવા દઈશું.
અને ઠરવા દેવાનો છે.
ભાઈ શું કહે છે ભાઈ સાહેબી?
શેની વાસ આવે ભાઈ? શેની વાસ આવે? મોહનથાળ.
આ હું
મોહનથાળની વાસ આવે છે.
છે?
મોહનથાળ બેટા,
તો આમાં નાખી દઈએ ઘી અને ખાંડ,
ઘીને ખાંડ નાખો એટલે મોહનથાળ થઈ જાય એમ.
સાહણી લઈ જાય એટલે હું તો આપણો ચણાનો લોટ જો અહીંયા મસ્તીનો એકદમ રતાસ ઉપર ચેકાઈ ગયો છે.
હમ
હવે લઈ લેશું આપણે મીઠો લીમડો, પછી લઈ લેશું 3 મરચી લઈ લઈએ, પછી આદુનો ટુકડો લઈ લેશું, મરચી પડી રહી. પછી લઈ લેશું એકદમ ફ્રેશ ડાળીવાળા લીલા ધાણા તાજા. બધું કટિંગ કરી અને મિક્સ કરી દઈએ. જીરુંનું એવું થયું છે, મારથી બધું મિક્સ થઈ ગયું છે. જીરું કાસું જીરું આખું મારે પાછું 250 લેવું જોઈએ,
હમ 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 હમ
ભૂલાઈ જશે. આપણા ફ્રેશ ધાણા કટિંગ થઈ ગયા છે. તો હવે આપણે નાખી દઈશું ચવાણું, તીખું મીઠું બધું મિક્સ છે. તો આપણે ચવાણું મિક્સ કરી, તો આપણે શાક માટે મસાલો બધો રેડી થવા માંડ્યો છે. તો હવે આને પહેલાં આપણે ખાંડી નાખીએ મસ્તીનો એકદમ કચરું ખાંડવાનું એટલે થોડોક સ્વાદ આવે.
બધું મિક્સ થઈ જાય એટલે હાવ ઝીરો ઝીરો તો નહીં કરવાનું ને?
હા નહીં, હાવ ઝીરો ઝીરો કરીએ તો હંધોય લોટ થઈ જાય. તો ચણાનો લોટ હોય એમાં નાખીએ આ લોટ, તો પછી લોટ જ થઈ જાય, પછી શીકણું શાક થાય.
એટલે હમ
ઓલું અધકચરું હોય ને તો આમ લોચા જેવું શાક થાય, તો ભાખરીને બટકે કે રોટલીને બટકે કે રોટલાને બટકે સડે.
આવા રીંગણા આવે ને નાના નાના.
આજ રોટલો નથી હો,
કાંઈ વાંધો નહીં, રોટલો ન હોય તો હું ક્યાં કહું રોટલો કરવાનો? તો ભાખરી ભાખરી આપણે આવશે.
ભાખરી બનાવવાની.
શાક આપણે રીંગણાનું જોઈએ આખા. હવે એકદમ આમ તો આમાં રીંગણા આમ ઓલા જેવું લાગે, કેવું કહેવાય આને? આવું આવા કલરનું કેવું આવે, ખાટું ખાટું, કેવું કહેવાય એને?
ઓલી કેવી
હે,
પેરું પેરું નહીં, આલુ આલુ ખાટ.
પેરું નહીં હવે, આ આલુ જેવું. હા, આલુ જેવા રીંગણા છે. આને ડીટિયા છે એટલે, બાકી નકર ડીટિયા કાઢી નાખો એટલે કોઈ એમ ન કહે, એટલે આલુ જ લાગે અસલ એમ.
આ હેંજાળિયા રાવણ આવે ને, હેંજાળિયા રાવણ, એ અવડા અવડા રાવણા થાય.
હા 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 હા.
તો આપણો મસાલો ખંડાય અને જોરદાર થઈ ગયો છે.
હમ કમ્પ્લીટ થઈ ગયો મસાલો.
તો આપણો જો મસ્તનો મસાલો ખંડાઈ ગયો છે અને મિક્સ કરી દઈએ હવે.
બધા આખા રીંગણાનું શાક બનાવવાનું છે. શું બનાવવાનું છે?
ભરેલ રીંગણા.
એ બધા તીખું હશે, મરચી વાળું હોય એમાં દેખા, મરચી નાખેલી છે એમાં.
પછી તો આપણે મસાલામાં સ્વાદ અનુસાર નમક, પછી નાખી દઈશું થોડી એવી ખાંડ.
ખાંડમાં તો ગળપણ નહીં પકડે, ગળપણ ન પકડે ખાંડમાં.
હે, અહીંયા થોડીક એવી મોઢામાં નાખી દઈએ.
મરચી.
હાલે તો એવી ખાવી હોય તો.
એ ભાઈ ફ્રીજ ખોલીને બેઠા છે. જો એ રીંગણા ગોતી ગોતીને લાવે ફ્રીજમાંથી.
પછી નાખી દઈશું 2 ચમચી ધાણા જીરું. આપણી ચમચી નાની છે ને એટલે મોટી ચમચી એક જ થાય ધાણા જીરું. પછી નાખી દઈશું થોડી એવી લાલ ચટણી. હવે આ બધા મસાલા મિક્સ કરી દેવું. ગરમ છે ચણાનો લોટ,
ગરમ છે.
અહીંયા કઈ
જાન ના આંગળી સોટી ન જાય, નકર આ સાંભ ઉપાડે. ચણાનો લોટ તો ગરમ હોય એટલે બહુ કેવરાવે.
ફૂકા થોડા થાય કોઈ. આપણો મસ્તીનો મસાલો મિક્સ થઈ ગયો છે. મેં કીધું 2 વાર બનશે દાદા, એક જ વાર બન્યો.
આનું ગ્રેવી બને મસ્ત, મસાલો ભરો ને એટલે.
તમે એટલે તો રીંગણા લઈ આવ્યા ગ્રેવી ખાવા
એ તે એટલે જ લાવું ને. તો મિત્રો અમે આ રીતે કાઠિયાવાડી શાક બનાવીએ છીએ, બરોબર?
લ્યો ને, એમને ડાયરેક્ટ ખાઈ.
મસાલો આ રીતે બનાવીએ છીએ. તો તમે કઈ રીતે આખા રીંગણા શાકનો મસાલો બનાવો છો તો એ કોમેન્ટમાં જરાક જણાવજો. અને મિત્રો વિડીયો પૂરો જોજો.
તો જો આપણે હવે મસાલો તો રેડી થઈ ગયો, તો હવે આપણે રીંગણા ભરી લઈએ. તો રીંગણામાં તો આ ડીટી આવે ને એ આવી રીતે આમ કાઢી નાખવાના. આ રીતના નીકળી જાય ને પછી આ પાછળથી અહીંયા કાપો મારી દેવાનો અને અહીંયા કાપો મારી દેવાનો. પછી આપણે આમ રીંગણું ખોલી આમ અને પછી મસાલો ભરી દેવાનો. તો આપણે કેટલા રીંગણા જોઈએ? 10-12 રીંગણા જોઈએ. તો આપણા રીંગણા બધાય આપણે કટિંગ કરી અને મસાલો ભરી લઈએ. રીંગણામાં જો સીરિયા કરી લીધા, તો હવે આપણે મસ્તી મજાનો મસાલો ભરી દેશું. જો આવી રીતના મસાલો ભરીએ અમે તો ભાઈ.
આ રીતના ભરી દઈએ ને, બહુ ઝાઝોય નહીં, બહુ થોડોય નહીં, એવી રીતે ભરીએ એટલે રીંગણું આખું લસપસતું રહે.
પછી આમાં જે મસાલો જે વધે એ પછી આપણે
થોડીક ગ્રેવી કરવા હાટું નાખી.
એટલે કુકરમાં જે આ રીંગણા મૂકીએ આપણે તેમાં માથે નાખવાનું રહે ને.
વઘાર કરીએ ને, આગળ વઘાર કરું ને,
હા હા, એટલે હું ઘાટું ગ્રેવી થઈ જાય એટલે આખા રીંગણાની શાક હારે મજા આવે ગ્રેવી ખાવાની. અને રીંગણા હમ
ચોમાસામાં વધારે હાલે આખા રીંગણાનું શાક, બાજરાનો રોટલો, છાશ, પાપડ ને એવું હોય તો મજા આવે.
હમ ઘણા લોકો ડીટીયા કાપી નાખે કા? હમ આ ડીટીયા કાઢી નાખે.
ભરેલ રીંગણાનો સ્વાદ હંમેશા.
હંમેશા ડીટીયા હોતા બનાવો ને, જો આ એક રીંગણું રહી ગયું લાગે છે, ડીટીયા કરવાનું એટલે.
લઈ જાઓ, લઈ જાઓ, બહાર લઈ જાઓ, વધી જશે આપણે.
હમ
બે જણાને કેટલા રીંગણા?
ના ના.
6 રીંગણા તમારા ગણ્યા, એક મારું, એક દેવિકનું ને એક શ્રેયનું.
તે તો એક જ રીંગણું ખાય? હે, કેમ?
આજ તો વિચાર જ નથી ખાવાનું. એમ થાય કે ઠંડુ ઠંડુ કંઈક પી લો,
હા, સારું કહેવાય લે.
લીંબુ સોડા પીવી છે આપણે તો.
હમ તો કાંઈ વાંધો નહીં, આખા રીંગણાનું શાક ખાઈને પછી માથે લીંબુ સોડા પી લેવી, બીજું શું? એટલે હે ખાધું હોય પછી જાય.
આપણા રીંગણા ભરાઈને કમ્પ્લીટ થઈ ગયા તો કીધું કે હવે શાક વઘારી જ નાખી, નકર પછી બહુ લેટ થઈ જાવ. એટલો મસાલો વધ્યો છે તો આ મસાલાની ગ્રેવી કરી નાખી,
પહેલાં તો ડાયરેક્ટ રીંગણાને કુકરમાં બાફવા મૂકી દેવાના છે ને તેલ.
તેલમાં તડતડાવી નાખવાના
હમ એમાં અંદર કે નાખવું પડે ચટણી મીટણી એવું કરતા નાખવું?
બધું. લે મસાલા જ કરવા જ પડે ને, પાછી ખાંડ બસ.
એટલે વઘાર માટે, આખા રીંગણાના વઘાર માટે.
હા, વઘાર માટે જોઈ જ ખરા ને.
હમ હમ
પહેલાં રાઈ જીરું સેજ એવું, પછી હળદર, પછી ચટણી, પછી આ રીંગણા તતડાવવાના, પછી નાખવાનું સેજ એવું મીઠું રીંગણાનું માપનું, પછી નાખવાની ખાંડ, પછી નાખવાનું અડધું ટમેટું અને પછી નાખવાનું મસાલા અને પછી નાખવાનું સેજ એવું પાણી.
હમ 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 હમ
એટલે આપણા રીંગણા બફાઈને મસ્તીના ઘાટા લચપચતા લચપચતા.
તે આ તો હા, એ તો બતાવે ને તો ખબર પડી જાય.
તો આપણું તેલ ગરમ થઈ ગયું તો આપણે રાઈ જીરું નાખી દઈએ, તડતડ થવા મળે ઉડે. પછી હળદર, પછી નાખી દેવાના આપણા રીંગણા. એક વાર છે ને મેં સેવ ટમેટાનું શાક બનાવ્યું ને તો એક કોમેન્ટ આવી, એ કે એટલું આમ તો સેવ ટમેટાનું શાક.
હમ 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 હમ
પણ હવે હું કહી દઉં છું અમે બે જ જણા ઘરમાં છીએ, એટલે બે ટમેટાનું શાક કરીએ ને તોય અમારે થઈ જાય છે.
હમ
એમાં પાછી સેવ હોય અને સેજ એવો રસો હોય, તો પછી ઝાઝું શાક બનાવીને અમારે હું વેસ્ટમાં નાખવું એની કરતાં તો માપે બનાવી વધારે સારું.
હમ
તો હવે આપણે નાખી દઈશું ધાણા જીરું, પછી નાખી દઈશું ચટણી, ચટણી નાખી દીધા પછી આપણે નાખીશું સ્વાદ, રીંગણાના સ્વાદ અનુસાર નમક.
મસાલામાં હોય તો આમાં ભેગું ખારું નહીં થઈ જાય ને પાછું?
ન થાય ને શાક.
બેમાં થોડું થોડું એમ ને? આમાં પાછું ખાંડ નાખવી પડશે.
નાખવી જ પડે ને સ્વાદ અનુસાર, રીંગણું કડસું હોય,
હમ હમ એટલે કડ ન જ લાગે.
કડસું ન લાગે.
બરાબર.
અને હવે નાખવાનું છે આપણે ઉપરથી મેન વસ્તુ, સેજ ખટાશ માટે ટમેટું.
હમ. તે હમ.
ટમેટું નાખીને એટલે મસ્ત શાક લાગે, લસકા જેવું શાક.
એવું.
તો જો હવે આપણા રીંગણા ખદબદી ગયા. તો હવે આપણે રીંગણાને છે ને
કેટલી સીટી થવા દેવાની હતા?
આમાં મિક્સ કરી લઈશું. જો એટલે બધો મસાલો હોય ને એ બધો મિક્સ થઈ જાય.
હમ.
હવે આપણો આ મસાલો પડ્યો હતો ને એ નાખી દઈએ.
એટલે આનું ગ્રેવી બની જાય એમ ને? મસ્ત મસાલો અંદર આવી જાય, ગ્રેવી બની જાય.
હવે આમાં પાણી નાખી દેવાનું ઉપરથી. જુઓ,
આમાં કાંઈ સીટી થવા દેવાની કાંઈ કે એવું કાંઈ નહીં?
સીટી વગર શાક થાય?
છે. મેં કીધું કદાચ આમ હા, ગ્રેવી બની ગયું ઘાટું મસ્ત.
જો ઘાટ થઈ ગયું. પાણી નાખી દીધું અને હવે આપણા રીંગણા સડવા માંડ્યા છે. તો આપણે કુકરનું ઢાંકણ પેક કરી દઈશું અને 4 સીટી વગડાવી દઈએ એટલે મસ્તીના રીંગણાનું શાક તૈયાર થઈ જાય. તો આપણું શાક રેડી થઈ ગયું છે. તો આપણે ખોલી અને જોઈ લઈએ. મેં ખોલ્યું તો નથી, હવા નીકળી ગઈ છે. એટલે આપણું શાક એકદમ મસ્ત ચડી અને રેડી થઈ ગયું છે. જુઓ ગ્રેવી સાથે. તો વાટકામાં લઈ લઈએ. તો છે આ આપણું કાઠિયાવાડી ઓરિજિનલ રીંગણાનું ભરેલું શાક. તારે નાખું આ રીંગણાનું શાક છે, આ આપણી કાઠિયાવાડી ભાખરી અને આ આપણા કાઠિયાવાડી અથાણા અને આ આપણી ઘરના મેળવેલી દૂધની ઠંડી ઠંડી છાશ.
દૈવિકને નથી ખાવાનું.
તો આવી એને રીંગણાનું શાક હોય એટલે તમારે ના જ નહીં પાડવાની. તો આવી જાય બધા, આપણે ડીશ તૈયાર થઈ ગઈ છે, તો આવી જાવ જમવા, આપણે લપેટી લઈએ.
તો આપણે બેસી ગયા છીએ કાઠિયાવાડી આખા રીંગણાનું શાક ખાવા. તો તમે બધા આવી જાઓ કાઠિયાવાડી આખા રીંગણાનું શાક ખાવા. તો વિડીયોને એન્ડ આપું છું. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો. આવતા વ્લોગમાં મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.